સુરત શહેરમાં SOG, PCB, એફએસએલ તથા એસએમસી ફૂડ વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું. સુરત શહેરના સ્કૂલ, કોલેજ તથા અન્ય સ્થળે આવેલ ખાનપાનની લારીઓ ઉપર મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું. ખાનપાનની લારીઓમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળ થતી હોય તેને લઈને મેગા સર્ચ ઓપરેશન હાથ ધરાયું. વિદ્યાર્થીઓ સાથે ચેડા ન થાય તે માટે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આ મેગા સર્ચ ઓપરેશનમાં એકસો ઓગણત્રીસ સ્થળે એકી સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ત્રણ ઝોનના DCP, એસીપી, પીઆઈ સાથે ચાલીસ જેટલા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે બસો પચાસનો પોલીસ સ્ટાફ અને સાથે તેર ટીમો બનાવીને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરતના વેસુ, અડાજણ, પાલ, જહાંગીરપુરા, સચિન વિસ્તારમાં એકી સાથે ફૂડ વિભાગને સાથે લઈને પોલીસના કાફલા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ખાદ્ય પદાર્થની લેબોરેટરી અને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે અને જો તેમાં ભેળસેળ લાગશે તો પોલીસ કહ્યું છે કે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, Daily India T V, Surat.
Surprise checking છે, શું કહેશો?
આજે માન્ય અ, કમિશનર સર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક અ, જે સ્કૂલ, શૈક્ષણિક સંસ્થાઓ અને કોચિંગ સેન્ટરની આજુબાજુ અ, અ, જેટલા પણ ફૂડ કોર્નર અને ફૂડ સ્ટોલ છે, તો આ લોકો જ્યારે વિદ્યાર્થીઓ ભણવા જાય છે ત્યારે ત્યાં અ, કોઈ પણ ફૂડ આરોગતા હોય છે, તો એમને અ, એવી ચિંતા થઈ કે ભાઈ, આ જે આરોગે છે ફૂડમાં કંઈ અ, બિન આરોગ્યપ્રદ કે કંઈ મિલા ભેળસેળવાળું કે કોઈ પણ બીજી કોઈ પણ રીતનું કંઈ ફૂડ નથી ને? તો એ બાબતે એકસો ને ઓગણત્રીસ સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઝોન ફોર, ફાઇવ અને સિક્સ, ત્રણ ઝોનના DCP સાહેબ તથા એસીપી અને પીએસઆઈ સહિતના ચાલીસ અધિકારીને બસો ને પચાસનો પોલીસ સ્ટાફ મળીને અત્યારે તેર ટીમો સાથે સઘન ચેકિંગ ચાલુ છે.
ફૂડ સેમ્પલ ફેલ ગયા તો?
અત્યારે જે અત્યારે ફૂડ સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલુ છે. ફૂડ સેમ્પલ લઈ અને એને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને અ, એમાં અ, જરૂર પડે તો એફએસએલમાં પણ મોકલવામાં આવશે અને જો ફેલ ગયા તો એની આગળની જે કંઈ અ, અ, કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે.